વાતાવરણમાં એકસાથે સર્જાયેલી પાંચ જેટલી વરસાદી સિસ્ટમને લીધે છેલ્લા 2 દિવસથી પાટણ જિલ્લા સહિત સમગ્ર રાજ્યભરમાં ભાદરવો ગાંડોતૂર હોય તેમ સર્વત્ર હળવાથી ધોધમાર વરસાદને લઈ જનજીવન પ્રભાવિત થયું છે. હવામાન વિભાગ દ્વારા સર્જાયેલી સિસ્ટમને લઈ પાટણ, મહેસાણા અને બનાસકાંઠામાં સોમવારે ઓરેન્જ એલર્ટ જાહેર કરાવ્યું હતું. તો રાજ્યના મેગા પાટણ શહેરમાં ભારે વરસાદના સંકેતો પણ હવામાન વિભાગે આપ્યા હતા. હવામાન વિભાગની આગાહી મુજબ એક સાથે પાંચ સિસ્ટમ સક્રિય થતા શનિવારથી રાજ્યના તમામ વિસ્તારોમાં હળવાથી અતિભારે વરસાદી માહોલ છવાયો હતો. શનિવારથી શરૂ થયેલ વરસાદી માહોલને લઈ પાટણ શહેર સહિત જિલ્લામાં સર્વત્ર જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જવા પામી હતી. પાટણ શહેરને જોડતા હાઈવે માર્ગો વરસાદી પાણીથી જળબંબાકાર થઈ ગયા હતા. તો પાટણ શહેરના તમામ નીચાણવાળા વિસ્તારોમાં ઢીચણસમા પાણી ભરાઈ રહેતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ઉપરાંત પાટણ શહેરના ટેલિફોન એક્સચેન્જ વિસ્તારમાં આવેલ સોસાયટીઓ સહિત પ્રથમ રેલવે નાળા વિસ્તાર જળસ્ત્રોતમાં ફેરવાઈ ગયો હતો. હવામાન વિભાગે કરેલ આગાહી મુજબ સોમવારે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ યથાવત રહેવા પામ્યું હતું. આકાશમાં વરસાદી વાદળોને લઈ વહેલી સવારથી જ હળવો વરસાદ યથાવત રહેવા પામ્યો હતો. પાટણ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં મોસમનો અંદાજે 100% જેટલો વરસાદ નોંધાવવા પામ્યો છે. છેલ્લા 48 કલાકથી સતત વરસી રહેલા વરસાદી ઝાપટાને લઈ વાતાવરણ ઠંડુગાર થઈ જવા પામ્યું છે. પાટણ જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ સરેરાશ 20 ઇંચ જેટલો વરસાદ નોંધાવવા પામ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.